આ તરફ મહેસાણામાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન. ઊંઝામાં કરલી ગામમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન. રૂપાલાના વિરોધમાં બપોરે 3:30 વાગે ક્ષત્રિયોનું આ સંમેલન મળવા જઈ રહ્યું છે. સંકલન સમિતિના તમામ આગેવાનો સંમેલનમાં ઉપસ્થિત રહેશે. પાયલ યાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. પાયલ, જણાવશો શું વધુ વિગતો, કેવો માહોલ હાલ ત્યાં?
જી અંકિત, જી ચોક્કસ અંકિત, જે પ્રકારે રાજકોટથી આ ક્ષત્રિય સમાજનું આંદોલન જે શરૂ થયું હતું તે ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યું છે અને ઉત્તર ગુજરાતમાં જે ઊંઝાનું કરલી ગામ છે ત્યાં સંમેલન યોજાવા જઈ રહ્યું છે સાંજે 3:30 વાગે. ત્યારે કેટલાક ક્ષત્રિયના લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો બાપુ, જે પ્રકારે અત્યારે આંદોલન શરૂ થયું છે, કયા કયા મુદ્દા ઉપર આજે ચર્ચા થવાની છે?
પહેલા દિવસથી જ્યારે આંદોલન શરૂઆત થઈ ત્યારથી લઈને ક્ષત્રિય સમાજનું એક જ રજૂઆત છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, પરંતુ તાનાશાહી અને અહંકારમાં રાચેલી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ક્ષત્રિયોની અવગણના કરી ત્યારે રાજકોટમાં મહાસભા કરીને એક આંદોલનની શરૂઆત થઈ છે, જે અત્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં આજે રોજ ઊંઝા કરલી ગામે થવાની છે, જે અંદાજિત 25થી 30 હજાર માણસો ક્ષત્રિયો ભેગા થશે અને એક સાથે રહીને એક સંપે ભારતીય જનતા પાર્ટીના સામે મતદાન કરવા માટેની વિચારણા કરશે અને રજૂઆતો કરશે.
ચોક્કસ બાપુ, જે પ્રકારે એક તરફ ક્ષત્રિય સમાજ હજુ પણ એક છે ત્યારે ઘણા તમારા જે આગેવાનો છે ક્ષત્રિય સમાજના તે હજુ પણ બીજેપીના સમર્થનમાં ગયા છે, શું કહેશો?
બે ચાર વ્યક્તિઓ આગા પાછા થયા હોય એનાથી ક્ષત્રિય સમાજને કોઈ ઝાઝું નુકસાન નહીં થાય. આ સ્વયંભૂ આંદોલન છે, આ કોઈ એક વ્યક્તિ એક નેતાના આગેવાનીમાં થતો નથી અને આ સ્વયંભૂ છે એટલા માટે ગુજરાતના સમગ્ર ક્ષત્રિય સમાજના વ્યક્તિઓ જાતે જ નેતા થઈ ગયા છે અને જાતે જ ઘર ઘરમાં મહારાણા પ્રતાપ અને શિવાજી છે એ રીતે આ આંદોલન ચાલુ છે અને રહેશે.
જી અંકિત, ચોક્કસ જે પ્રકારે આજે સંમેલન યોજાવા જઈ રહ્યું છે ત્યારે કેટલાક જે લોકો જે છે તે બીજેપીમાં જોડાયા છે, બીજેપીને સૂનું ખુલ્લું જે ક્ષત્રિયો જે સમર્થન કરી રહ્યા છે તેવા લોકોથી કોઈ પણ ફરક નહીં પડે, એકનો સમાજ 100% તેમની સાથે છે, એ પ્રકારની જે વાતો જે છે ક્ષત્રિય સમાજ અત્યારે કરી રહ્યું છે. ત્યારે 3:30 વાગે તેમની આ જે સંમેલન છે તે યોજાશે, તેમાં જે સંકલન સમિતિના આગેવાનો છે તે તમામ આજે હાજર રહેવાના છે. જી અંકિત.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.